भ्रष्टाचारियों को वोट देंगे तो नहीं चलेगी। भाजपा तेरी ताना नहीं चलेगी। वोट नहीं तो 500 में बिकाएंगे तो ऐसा ही
ઉપર આવી જા.
લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ઉઘરાવે સાહેબ. રોડ બનાવતા નથી, રોડ બનાવતા નથી. અધિકારીને બોલાવો.
મોદી સાહેબે આખી
કરતા હતા. જો તમે અમારી પર ચડી બેહવાની વાત કરો, તમે પેલાને બોલાવો. બોલો.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.